જય શ્રી કૃષ્ણ. મિત્રો, મહાભારતમાં આપણને વારંવાર એક શબ્દ સાંભળવા મળે છે, 18 અક્ષૌહિણી સેના. તો આ અક્ષૌહિણી સેના એટલે શું? કેટલા યોદ્ધા હોય તો અક્ષૌહિણી સેના કહેવાય? આવો આપણે જાણીએ. શ્રીમદ ભાગવત ગીતામાં અધ્યાય 2માં લખ્યું છે એ પ્રમાણે આપણે જોઈએ ને તો kurukshetra એટલે કુરુ પ્લસ ક્ષેત્ર, kurukshetra અર્થાત કુરુઓનું ક્ષેત્ર. કૌરવો છે એ કુરુવંશના હતા, એના નામ ઉપરથી પડ્યું હતું kurukshetra, એટલે કે આજનું હરિયાણા, જ્યાં kurukshetra ખેલાયું હતું. અને એ જગ્યાએ આજે પણ ખોદકામ દરમિયાન અવશેષો મળી આવે છે. ઉપરાંત મહાભારતમાં અનેક ઠેકાણે મહાભારત કાળના અવશેષો મળ્યા છે. હસ્તિનાપુર એટલે કે આજનું દિલ્હી, અહીં વિશાળ વિસ્તારમાં ખંડેરો કાળનો ભોગ બનીને પડ્યા છે. લાક્ષાગૃહ, શ્રીમદ ભગવદ ગીતા જ્યાં કહેવામાં આવી હતી એ સ્થળ, એમ અનેકો અનેક સ્થળ, અનેક સાક્ષીઓ એના મોજૂદ છે. તો હવે આપણે મૂળ વાત ઉપર આવીએ કે અક્ષૌહિણી એટલે શું? અક્ષૌહિણી એની સંખ્યા કેટલી હોય? મહાભારતના યુદ્ધમાં 18 અક્ષૌહિણી સેના વીરગતિ પામી હતી. 18 દિવસ યુદ્ધ આવેલું હતું. અને આ સંખ્યાને આજના પરિપ્રેક્ષમાં આપણે સમજીએ, આજે જેમ સેનાઓમાં હોદ્દાઓમાં પદવી આપેલી હોય છે, ટુકડીઓના નામ હોય છે, એમ એ વખતે પણ સચોટ ગણતરી સાથે નામ પ્રમાણે ટુકડીઓ હતી. કઈ ટુકડીમાં કેટલા હાથી, કેટલા ઘોડા, કેટલા પાયદળ સૈનિક હોય એ તમામ રીત હતી, એ પ્રથા હતી, યોજના હતી. લશ્કરી પ્રથા મુજબ એક પ્રતિમા એક રથ, એક હાથી, 3 ઘોડેસવાર, 5 પાયદળ સૈનિક. હવે આનો સેનાપતિ જે હોય એને પ્રતિપાલ કહેવામાં આવતો હતો. અને સેના મુખમાં 3 રથ હોય, 3 હાથી હોય, 3 ઘોડેસવાર હોય, 15 પાયદળ સૈનિક હોય અને આ ટુકડીના પ્રમુખને સેના મુખી કહેવામાં આવતો હતો. ત્યારબાદ ગુલ્મ નામની યોદ્ધાઓની ટીમમાં 9 રથ, 9 હાથી, 27 ઘોડેસવાર, 45 પાયદળ અને આ ટુકડીના સરદારને નાયક કહેવાતો. એ જ પ્રમાણે ગણ નામની યોદ્ધા ટુકડીમાં 27 રથ, 27 હાથી, 81 ઘોડેસવાર, 135 પાયદળ સૈનિક અને મુખ્ય યોદ્ધાને ગણ નાયક કહેવામાં આવતો હતો. અને વાહિની નામના લશ્કરી એકમમાં 81 રથ, 81 હાથી, 243 ઘોડેસવાર, 405 પાયદળ યોદ્ધાઓ અને આ એકમના આગેવાનને વાહિનીપતિ કહેવાતો. એવી જ રીતે પૂતના એકમમાં 243 રથ, 243 હાથી, 729 ઘોડેસવાર, 1215 પાયદળ અને આના સરદારને પૂતનાધિપતિ કહેવામાં આવતો હતો. અને ચમુ સેનામાં 729 રથ, 729 હાથી, 2187 ઘોડેસવાર, 3645 પાયદળ યોદ્ધાઓ અને આ આગેવાનને સેનાપતિ કહેવામાં આવતો હતો. તેમજ અનેકીની દળમાં 2127 રથ, 2187 હાથી, 6561 ઘોડેસવારો, 10,935 પાયદળ યોદ્ધાઓ અને આ સરદારને અનિકાધિપતિનું સંબોધન થતું હતું. હવે અક્ષૌહિણીમાં 21,870 રથ હોય, 21,870 હાથી, 65,610 ઘોડેસવાર યોદ્ધાઓ હોય અને 1,09,350 પાયદળ યોદ્ધાઓ હોય. આ સૈન્યની ટુકડીનું સંચાલન કરનાર યોદ્ધાને મહાસેનાપતિનું બિરુદ મળતું હતું. હવે એક મહાસેનાપતિ એક અક્ષૌહિણી સેનાનું સંચાલન કરતો હતો. આવા 18 મહાસેનાપતિ હતા. હવે આપણે સહેજે જોઈએ તો એક રથમાં બે વ્યક્તિઓ તો હોય જ, એક સારથી અને બીજો યોદ્ધા. એટલે રથ દીઠ બે વ્યક્તિ. અને હાથીની અંબાણીમાં પણ રથનો નિયમ લાગુ પડે, એક મહાવતને એક યોદ્ધા. નાના મોટા યુદ્ધો થતા ત્યારે અન્ય કોઈ ટુકડીઓ નક્કી કરવામાં આવતી હતી. લશ્કરી એકમની ગણતરી અને એના નામના આધારે યુદ્ધની વિશાળતા નક્કી થતી હતી. પતિ, સેનામૂત, ગુલ્મ અને ગણ વગેરેની ટુકડી નાના મોટા યુદ્ધમાં એને કામમાં જાતી હતી. પણ એક પૂતનાનું યુદ્ધ થયું કે 5 અનેકીનું મેદાન ખેલાયું, આવી સંખ્યાના આધારે જ યુદ્ધનું સ્તર નક્કી થતું હતું. પણ મહાભારતનું મહાયુદ્ધ તો 18 અક્ષૌહિણી સેના વચ્ચેનું યુદ્ધ હતું. આ ભીષણ અને ભયંકર યુદ્ધમાં કેટલા રણવીરો હણાયા હતા, આવો જાણીએ. સૌથી પહેલાં આપણે ઘોડાઓની ગણતરી કરીએ તો એક રથમાં બે ઘોડાના હિસાબે 21,870 ગુણ્યા 2 એટલે કે 43,740, એને ગુણ્યા 18, 7,87,320 રથના ઘોડા. અને ઘોડેસવારમાં જેટલા ઘોડા હોય 65,610, એને ગુણ્યા 18 એટલે 11,80,980. આમ આ યુદ્ધમાં 19,68,300 ઘોડાઓનો ઉપયોગ કરવામાં આવ્યો હતો. અને હવે જોઈએ હાથીની સંખ્યા, તો હાથી 21,870 એને ગુણ્યા 18, 3,93,660 હાથીઓનો ઉપયોગ કરવામાં આવ્યો હતો. યોદ્ધાઓ રથ ઉપર બે વ્યક્તિઓ સવાર હોય, એક યોદ્ધા અને એક સારથી, તો 21,870 એને ગુણ્યા 2, 43,740, એટલે એવી 18 અક્ષૌહિણી સેનાના 43,740 એને ગુણ્યા 18 બરાબર 7,87,320 રથના યોદ્ધાઓ. અને ઘોડેસવાર યોદ્ધાઓ 65,610 એને ગુણ્યા 18, 11,80,980. પાયદળ યોદ્ધાઓ 1,09,350 એને ગુણ્યા 18 એટલે 19,68,300. ટોટલ યોદ્ધાઓની ગણતરી 49,23,920. હવે આટલા યોદ્ધાઓ કુરુક્ષેત્રના યુદ્ધમાં વીરગતિ પામ્યા. કૌરવ પક્ષે 11 અને પાંડવ પક્ષમાં 7 અક્ષૌહિણી સેના હતી, જેમાં મહાભારતના રાજાઓ બધા જોડાયા હતા, બધા વીરગતિ પામ્યા હતા. એ સમયે આટલી મોટી સંખ્યામાં લોકોના મૃત્યુ થતાં જનસંખ્યામાં ભારે ઘટાડો આવી ગયો હતો, જેમાંથી ઉભરતા ખૂબ લાંબો સમય લઈ ગયો. અને આ યુદ્ધમાં જેમણે ભાગ લીધો હતો એમાંથી ભગવાન શ્રી કૃષ્ણ, 5 પાંડવ, સાત્યકી, યુયુત્સુ, કૃપાચાર્ય, કૃતવર્મા એવા 18 લોકો બચ્યા હતા. બાકી ધૃતરાષ્ટ્ર, સંજય, દ્રૌપદી, માતા કુંતા, ગાંધારી સહિત કોઈની યોદ્ધા તરીકે ગણતરી ન થાય. તો મહાભારતના યુદ્ધમાં મનુષ્ય અને પશુઓની વાત કરીએ ને તો કરોડો જીવ હણાયા હતા અને આ જગ્યા ઉપર ખોદકામમાં હજી પણ ભાલા, રથના ભગ્ન અવશેષો સહિત અનેક અવશેષો મળી આવ્યા છે. દિલ્હીમાં પાંડવ કિલ્લો આવેલો છે, લાક્ષાગૃહ, સાત કોઠા, પાંડવોએ માગેલ પાંચ ગામ, એમ અનેક સ્થળો આવેલા છે. ભારતભરમાં મહાભારત કાળના સાક્ષ્ય મળી આવે છે. ભગવાન શ્રી કૃષ્ણની સોનાની દ્વારકા નગરીના ભગ્ન અવશેષો દરિયામાં ધરબાયેલા જોવા મળે છે. મૃગશીર્ષ શુક્લ 14ના દિવસે યુદ્ધ શરૂ થયું હતું, એટલે કે માગસર સુદ ચૌદશના દિવસે યુદ્ધ શરૂ થયું હતું અને આ ભૂમિનું વેદોમાં ખૂબ મોટું મહત્વ બતાવવામાં આવ્યું છે. કુરુક્ષેત્રની પહેવા જવાના માર્ગે આજે જ્યોતિસર નામનું ગામ છે. અહીં પ્રાચીન જ્યોતિસર સરોવર અને વડ છે. અહીં ભગવાન શ્રી કૃષ્ણએ અર્જુનજીને ભાગવત ગીતા કહી હતી. એ સ્થળ ઉપર આજે મંદિર બનાવવામાં આવ્યું છે. અને થાનેશ્વર શિવાલયથી 5 માઇલ ઉપર આજના ખમીર નામના સ્થળ ઉપર અભિમન્યુનો છળ કપટથી વધ કરવામાં આવ્યો હતો. ચક્રતીર્થ નામના સ્થળ ઉપર ભીષ્મને હણવા કૃષ્ણએ સુદર્શન ઉપાડ્યું હતું અને થાનેશ્વર શિવાલયમાં નૈઋત્યના 11 માઇલ ઉપર આજના નાગડુ નામના સ્થળ ઉપર ભીષ્મ પિતામહ મૃત્યુ પામ્યા હતા. ઓજસ ઘાટની દક્ષિણે અસ્થિપુર નામની જગ્યા પર યુદ્ધમાં વીરગતિ પામેલા યોદ્ધાઓની સામૂહિક અગ્નિ સંસ્કાર કરાયો હતો. બધાનો એક હારે બધાને અગ્નિ સંસ્કાર ત્યાં કરાયો હતો. આ ક્ષેત્રમાં આવેલા બ્રહ્મસર તળાવ આવેલું છે, જ્યાં ભગવાન પરશુરામે સ્નાન કરી અને હત્યાના પાપમાંથી મુક્તિ મેળવી હતી. રાજા પૂર્વાએ આ સ્થળે ઉર્વશીને ફરી મેળવી હતી અને રાજા કુરુ આ સરોવરના કિનારે તપ કરતા હતા. અહીં મા પાર્વતીના જમણા પગની ઘૂંટી પડી હોવાથી શક્તિપીઠ પણ આવેલું છે. અહીં અત્રે અનેક પ્રાચીન આશ્રમ અને તીર્થધામ આવેલા છે. તો મિત્રો, આપણી આવનારી નવી પેઢીને આવા સ્થળો બતાવવા જોઈએ અને આવા ગ્રંથોનો ઇતિહાસ કહેવો જોઈએ, એ આપણી ફરજ બને છે. જય શ્રી કૃષ્ણ.